નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. ધોરણ 10 એસએસસી બોર્ડ માર્ચ પરીક્ષાની તૈયારીમાં ખૂબ સરસ રીતે તમે કરી રહ્યા છો ત્યારે આપના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી બનશે. તારીખ 15/3/2024ને શુક્રવારે સામાજિક વિજ્ઞાન બોર્ડની પરીક્ષા છે, ત્યારે એક સિસ્ટમેટિક સ્માર્ટ પ્લાનિંગ સાથે સામાજિક વિજ્ઞાનની વાંચન વ્યૂહરચના વિશેષ ટાઈમ ટેબલ બનાવેલ છે, જે આપને અચૂક ઉપયોગી થશે અને ખૂબ સારા ગુણ મેળવો તેવા શુભ ઉદ્દેશ્યથી શરૂ કરીએ. જરૂર જણાય ત્યાં નોંધ કરજો અને દરેક ધોરણના ધોરણ 10ના વિદ્યાર્થીઓને વધુને વધુ શેર કરજો, જેથી તેઓ પણ સામાજિક વિજ્ઞાનની વાંચન વ્યૂહરચના મુજબ તૈયારી કરી શકે. અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને પણ આ ટાઈમટેબલ ઉપયોગી રહેશે. સ્ટડી મટીરિયલમાં સૌપ્રથમ પાઠ્યપુસ્તક સામાજિક વિજ્ઞાન, બોર્ડના જૂના પ્રશ્નપત્ર, એસાઇનમેન્ટ અપેક્ષિત નકશા પ્રેક્ટિસ માટેની વાત છે. તારીખ 13/3/2024ને બુધવાર બપોર પછી ગણિતનું જે સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિતનું પેપર પૂર્ણ કરીને સામાજિક વિજ્ઞાનનું વાંચન વ્યૂહરચનાનો ટાઈમ શરૂ થશે બપોર પછી બુધવારે. 2:30 વાગ્યે ગણિતનું પેપર આપીને પૂર્ણ સ્વરૂપે તમે ઘરે આવી જાઓ અને 2:30થી 3 વાગ્યા સુધીમાં નિરાતે મધ્યાહન બપોર ભોજન લેવું. ત્યારબાદ 3 વાગ્યાથી 9 વાગ્યામાં પેલું પાઠ્યપુસ્તકના બધા પાઠના સ્વાધ્યાય, જેમાં વિભાગ એ અને બીનું વાંચન, આટલું જાણો જે પાઠ્યપુસ્તકમાં આપેલ છે તે કોષ્ટક બોક્સનું વાંચન. આ ઉપરાંત તમને આવડતા મનગમતા દરેક પ્રશ્ન વિભાગ મુજબ વાંચી જાઓ, એ, બી, સી અને ડી મુજબ. એસાઇનમેન્ટ અપેક્ષિતના વિભાગ સી છે તે માત્ર વાંચન. વચ્ચે ઘર રિવાજ મુજબ રાત્રિ ભોજન લઈ લ્યો. રાત્રે 9થી 12નો સમય, જેમાં વિભાગ ડીનું એસાઇનમેન્ટ અપેક્ષિત પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનું વાંચન અને બી અને સી પાઠ્યપુસ્તકનું વાંચન પ્લસ બોર્ડના છેલ્લા 2 વર્ષના પ્રશ્નપત્ર વાંચી શકો છો. 12 વાગ્યા પછી નિંદ્રાવસ્થા, શુભરાત્રિ. 12 પછી રાત્રે જાગીને વાંચવું નહીં. આ અમારા ટાઈમ ટેબલની ખાસ વિશેષતા છે. ત્યારબાદ 14/3/2024ને વાર ગુરુવાર, જ્યારે સામાજિક વિજ્ઞાનની વાંચન વ્યૂહરચનામાં બોર્ડ તમને એક દિવસની રજા આપે છે. સવારે 6થી 7 સુપ્રભાતમ, દાંતણ, સ્નાન, પૌષ્ટિક નાસ્તો કરો. 7થી 9 વિભાગ બી પાઠ નંબર 1થી 21ના બધા પ્રશ્નપત્ર પાઠ્યપુસ્તક મુજબ વાંચો. 9થી 12 વિભાગ સી પણ ઊંધેથી 21થી 1 બધા પ્રશ્ન પાઠ્યપુસ્તક મુજબ વાંચન કરો. 12થી 1 બપોરે વિભાગ ડીનો પ્રશ્નપત્ર નંબર 54, જે નવી પેપર સ્ટાઇલમાં 4 ગુણના નકશા છે, તે પાઠ નંબર 8થી 14નું પાઠ્યપુસ્તકમાં નકશા પ્રેક્ટિસ કરો ખાસ. વચ્ચે અનુકૂળતા મુજબ મધ્યાહન ભોજન બપોરનું લઈ લ્યો. બપોરે 1થી 2 મધ્યાંતર બ્રેક ટાઈમ છે. તમે તેમાં મનગમતા તમારા 4થી 5 ગીતો પણ સાંભળી શકો છો અને એક ફ્રેશ માઇન્ડ તમારું થઈ જશે.
પછી 2થી 5 વચ્ચે બપોરે પાઠ્યપુસ્તકના દરેક વિભાગ મુજબનું મનગમતા પ્રશ્ન જવાબ જે વાંચવાના રહેશે. 5થી 11માં વિભાગ એથી ડીનું પુનઃ વાંચન કે જેમાં પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય, અપેક્ષિત, જૂના બોર્ડના પ્રશ્નપત્ર, એસાઇનમેન્ટ, તમને શિક્ષકોએ કોઈ ખાસ પ્રશ્નપત્ર આપ્યા હોય કે પ્રશ્ન આપ્યા હોય તે પણ તમે વાંચી શકો છો. વચ્ચે અનુકૂળતા મુજબ રાત્રિ ભોજન છે એ સ્વીકારવું. 11થી 12ની વચ્ચે માત્ર વિભાગ ડીના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનું વાંચન અને ફરીથી નકશો પુનરાવર્તન કરવો. 12 વાગ્યા પછી નિંદ્રાવસ્થા. શુભ રાત્રિ. તારીખ 15/3/2024, વાર શુક્રવાર, જ્યારે સામાજિક વિજ્ઞાનની પરીક્ષાનો દિવસ છે ત્યારે સવારે 6થી 7 સુપ્રભાત, દાંતણ સ્નાન, ચા ભાખરી, પૌષ્ટિક નાસ્તો તમે કરો. સવારે 7થી 8 વિભાગ ડી ફરીથી વાંચો, આવડતા પ્રશ્નો ખાસ વાંચો, નકશો છે તેની પ્રેક્ટિસ કરો અને જે 24 માર્કનો મહત્ત્વનો વિભાગ છે એ વિભાગ એનું વાંચન કરો ફરીથી પુનઃ 8થી 9. 9 વાગ્યા પછી આ ટાઈમ ટેબલમાં વાંચન સમાપ્ત થઈ જશે. તમે તમારા પરીક્ષા કેન્દ્રની જવા માટેની તૈયારી કરી શકો છો. સામાજિક વિજ્ઞાનની પરીક્ષાની શુભેચ્છા. Subscribe NIRAV MANDIR channel.